છોટા ઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશનના લેન્ડ ગ્રેબિંગના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી મહુવા નાસ્તા ફરતા સ્ક્વોડ ટીમ. આજરોજ મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા સ્ક્વોડ દ્વારા છોટા ઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશનમાં ગુજરાત જમીન પચાવી પાડવા અધિનિયમની કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદના ગુનામાં પકડવાના બાકી આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી બગદાણા ખાતેથી પકડવામાં સફળતા મળી હતી. પકડાયેલ આરોપી દેવસિંહભાઈ માનસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો ખેતમજૂરી, રહે સાંટલી ગામ, તાલુકો જેતપુરને ઝડપી લીધો હતો. આ કામગીરીમાં પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vadher તથા assistant sub inspector P R Sarvaiya તથા જે આર આહિર તથા હરપાલસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.